નમસ્કાર મિત્રો, આજે હું અપૂર્ણાંકોનો ગુસાઅ અને લસાઅ લઈને આવ્યો છું. તો ચાલો મજા માણીએ. અહીં આપણને ત્રણ અપૂર્ણાંકો આપ્યા છે, 3/8, 4/5 અને 8/9. તો સૌથી પહેલા એનો ગુસાઅ શોધીએ. અપૂર્ણાંકોનો ગુસાઅ શોધતી વખતે અંશનો ગુસાઅ અને છેદનો લસાઅ શોધવામાં આવે છે. અહીં આપણને અંશમાં 3, 4 અને 8 આપ્યા છે. તો ચાલો એનો ગુસાઅ શોધીએ. સૌથી પહેલા આપણે તેના અવયવો લખીએ. 3 ગુણ્યા 2, 3 ગુણ્યા 1, 4 બરાબર 2 ગુણ્યા 2, 8 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2. ત્રણેયમાં સામાન્ય હોય એવો ફક્ત એક જ છે, 1. તેથી ગુસાઅ બરાબર 1. હવે છેદનો લસાઅ લઈશું. 8 ને 2 ની 4, 2 ચોક 8. 5 ને નહીં લાગે, 5 એમને, 9 ને નહીં લાગે, 9 એમને, 4 ને 2 ની ચાવી લાગશે એટલે 2 લખીએ. 2 દુ 4. 5 ને નહીં લાગે, 5 એમને, 9 ને નહીં લાગે, 9 એમને. 2 ને 2 ની ચાવી લાગશે, 2 એકા 2. 5 ને નહીં લાગે, 9 ને નહીં લાગે, 5 ને 5 ની ચાવી લાગશે, 1 ને નહીં લાગે, 1 એમને, 5, 5 એકા 5. 9 ને નહીં લાગે, 9 ને 3 ની ચાવી લાગશે, 3 તેરી 9, 1 ને નહીં લાગે, 9 ને લાગશે.
ત્રણને ત્રણની ચાવી લાગશે, એકને નહીં લાગે. ત્રણ એકા ત્રણ. નીચે બધા એક આવી ગયા છે એટલે લસા મળી ગયો. ચાલો લસા ગણીએ. લસા બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 3. ચાલો બધાનો ગુણાકાર કરીએ. 2 દુ 4, દુ 8, પંચા 40, તેરી 120, તેરી 360. આમ ત્રણેય અપૂર્ણાંકોનો ગુસા બરાબર 1ના છેદમાં 360. હવે વાત કરીએ અપૂર્ણાંકોના લસાની. અપૂર્ણાંકોનો લસા શોધતી વખતે છેદનો લસા, માફ કરજો, અંશનો લસા અને છેદનો ગુસા થાય છે. અંશનો લસા 24 થશે, તે બરાબર 24. છેદનો ગુસા 1 થશે. આમ અપૂર્ણાંકોનો લસા 24 થયો. જોયું છે ને સરળ? પણ મિત્રો, એક વાત યાદ રાખજો કે અપૂર્ણાંકોનું લસા કે ગુસા શોધતી વખતે સૌથી પહેલા અપૂર્ણાંકોને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપવું પડે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.